RSSના વડા મોહન ભાગવતે ભારતના પરિવારોને ઘટતા જતા પ્રજનન દર સામે લડવા માટે 3 બાળકો પેદા કરવા હાકલ કરી છે. એમનું માનવું છે કે સામાજિક સ્થિરતા માટે ખતરો થઈ જશે જો 2.1 દરથી લોકો કદાચને જન્મવાનું બંધ કરી દેશે તો. ગઈકાલે નાગપુરમાં કથલે કુલ સંમેલનમાં બોલતા હતા ત્યારે તેમણે આ વાત જે છે પોતાની રાખી છે. ભાગવતે જણાવ્યું હતું કે પ્રજનન દર TFR જેને કહેવામાં આવે છે 2.1થી નીચે ઘટી જશે તો પછી સમાપ્ત, લુપ્ત થઈ જાય એવી સંભાવના વધી જાય છે. શું છે આ પૂરો મામલો, વિસ્તારે વાત કરીએ. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. મોહન ભાગવતે સમાજના મૂળભૂત એકમ જેને આપણે કુટુંબ કહીએ છીએ, ફેમિલી કહીએ છીએ, એ મામલે પોતાની વાત રાખી હતી. એમણે કહ્યું હતું કે મહારાષ્ટ્રમાં સંપત્તિ, મૂલ્ય, પરંપરાઓ, પેઢીઓ બધી છે એ પસાર થાય છે પેઢીથી. તેમણે ચેતવણી આપી હતી કે જો વસ્તી વૃદ્ધિ દર 2.1થી નીચે જશે તો પછી સમાજ ધીરે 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 નાશ પામશે. તેમણે વિજ્ઞાનના ઉદાહરણો પણ કહ્યા હતા કે કેવી રીતના વસ્તી વૃદ્ધિ દર ઓછો થઈ રહ્યો છે એ સમાજ માટે ખતરો છે એવું તેમણે જણાવ્યું હતું. એમણે કહ્યું હતું કે વસ્તી વૃદ્ધિ દર 2.1થી નીચે ક્યારેય ન હોવો જોઈએ. RSSના સરસંઘચાલક મોહન ભાગવત છે, એમણે નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના તાજેતરના ડેટાને પણ વાંચી અને ત્યારે ત્યાં સંભળાવ્યા હતા. એમણે કહ્યું હતું કે ભારતનો TFR 2.1, 2.2 હતો, જે ઘટી અને હવે 2થી પણ નીચે થઈ ગયો છે. એમણે દલીલ કરી હતી કે 2થી પણ નીચે જો આંકડો ગગડી જાય એના પહેલા 3 બાળકો પેદા કરવાનું શરૂ કરી દેવું જોઈએ. મોહન ભાગવતના નિવેદનથી રાજકીય ચર્ચાઓ છે એમણે પણ વેગ પકડ્યો છે. વિપક્ષે તો એવું કહ્યું હતું કે મોહન ભાગવતનું આ જે નિવેદન છે એ સરકારના વસ્તી નિયંત્રણના વિરુદ્ધમાં છે. મોહન ભાગવતના નિવેદનના ટીકાકારો છે એમણે દલીલ કરી હતી કે એક બાજુ જ્યારે સરકાર વસ્તી નિયંત્રણ માટે જાગૃતિની ઝુંબેશો કરતી હોય, પ્રોત્સાહન આપતી હોય ને, ત્યારે મોટા પરિવારો માટે ભાગવતનું નિવેદન છે એ વિરોધાભાસ પેદા કરે છે, એકદમ ઉલટું થઈ જાય છે. દક્ષિણના રાજ્યોની વાત કરીએ તો મોહન ભાગવતના આ નિવેદનનો વિરોધ કરી રહ્યા છે. જે તે સમયની જો આપણે વાત કરીએ તો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુએ આંધ્રપ્રદેશની અંદર વધુ બાળકો પેદા કરવા જોઈએ એવી વાત રાખી હતી. એમણે પરિવારો માટે પ્રોત્સાહનોની દરખાસ્ત પણ કરી હતી કે તમે વધુમાં વધુ બાળકો પેદા કરો. જો કે સામેની બાજુ તમિલનાડુના મુખ્યમંત્રી એમ કે સ્ટાલિન છે, એમણે નાયડુના આ નિવેદન ઉપર પોતાની રમૂજ વ્યક્ત કરી હતી કે આ શું બોલી રહ્યા છે. ખેર આ તો સંસ્થા એટલે RSS, રાજનીતિ એટલે બંને પક્ષોની વાત થઈ ગઈ. પણ ભારતની વાત જો આપણે કરીએ તો વસ્તી નીતિઓ એટલા માટે બનાવવામાં આવી છે કે જેથી વસ્તી છે એનું સંતુલન રહે. એ કોઈ પણ વસ્તી હોય, કોઈ પણ ધર્મ છે, કોઈ પણ સંપ્રદાય છે, કોઈ પણ હોય. આપણે ઓલરેડી સૌથી વધુ જનસંખ્યાવાળો દેશ છીએ, એવામાં હવે ત્રણ ત્રણ બાળકો જો પેદા થાય તો પછી ભારતની વસ્તી તો ક્યાં પહોંચી જાય.
RSSનું કહેવાતું મુખપત્ર ઓર્ગેનાઇઝર છે, એમણે પણ આ મામલે ચિંતા વ્યક્ત કરી હતી, આજે ઘટી રહ્યું છે જન્મદર એ મામલે, કે પશ્ચિમના રાજ્યો અને દક્ષિણના રાજ્યો એના વચ્ચે જે સંતુલન છે એ સંતુલન જળવાઈ નથી રહ્યું. આના ઉપર નિષ્ણાંતોની જો આપણે વાત માનીએ તો શિક્ષણ, આરોગ્ય અને મહિલા આ બધાની આર્થિક તકો ઊભી કરવા માટે જન્મદર વધારવું એ કોઈ ઉપાય નથી. છતાં પણ આ મામલે ચર્ચાઓ વ્યક્તિગત રીતના કહું તો ચાલવી જોઈએ, જેથી નવા વિચારો છે એ પણ આમાં ઉમેરી શકાય અને જો નવા વિચારો ઉમેરાશે તો પછી નવા સમાધાનો પણ સામે આવશે ભારતની સામે. એટલે આખા વિડીયોનો સંદર્ભ જો આપણે જોઈએ તો મોહન ભાગવતે એવા સમયે 3 બાળકો પેદા કરવાની હાકલ કરી છે જ્યારે ભારતમાં પ્રજનન દર ઘટી રહ્યો છે. RSS એટલે હિન્દુ હિતવાળી સંસ્થા. એ ધર્મ મુજબ જો એના જે આઈડિયાઝ છે, એના વિચારો છે એ મુજબ જોઈએ તો ભારતમાં નેશનલ ફેમિલી હેલ્થ સર્વેના 5ના જે ડેટા છે એ મુજબ હિન્દુઓનો જન્મદર છે એ ઘટી રહ્યો છે અને મુસલમાનોનો જે જન્મદર છે એ વધી રહ્યો છે. NFHS 5 મુજબ હિન્દુઓનો TFR 1.94 છે અને મુસ્લિમોનો TFR એ 2.36 છે. અગાઉ હિન્દુઓના બાળકોની વાત કરીએ તો એ બાળકો પેદા કરવાનો જે દર હતો એ 2.1 હતો અને મુસ્લિમોનો બાળકો પેદા કરવાનો દર છે એ 2.62 હતો. એટલે હિન્દુઓનો દર ઘટ્યો છે બાળકો પેદા કરવાનો અને મુસ્લિમોનો વધ્યો છે. એટલે આવું એમનું કંઈક કહેવું છે. ખેર, આ વિષય ઉપર તમારું શું કહેવું છે અમને કમેન્ટમાં લખીને બિલકુલથી જણાવજો. જોડાયેલા રહેજો Vibes of India સાથે. આભાર.